રાપર નગરપાલિકા કચેરી ખાતે સરકારની વિવિધ યોજનાઓની સ્થળ પર કામગીરી થઈ જાય અને વિવિધ પ્રકારની માહિતી મળી શકે તે માટે રાપર નગરપાલિકા કચેરી ખાતે રાપર તાલુકા મામલતદાર અને વહીવટદાર એમ પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને યોજાયેલ, જેમાં સરકારની વિવિધ યોજનાઓ અંગેની યોજના અંતર્ગત નગરપાલિકા, મહેસૂલ મામલતદાર, Rapar Area Development Authority, Bank, P G V C L, આરોગ્ય, શિક્ષણ, આઈસીડીએસ, એસટી, તલાટી, પોલીસ, ન્યાય કોર્ટે સહિતના વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમમાં મામલતદાર એ એમ પ્રજાપતિ, ચીફ ઓફિસર રવાજી જાડેજા, રાપર પીઆઈ જેબી બુબડિયા, પીજીવીસીએલ એબી પ્રજાપતિ, નવધણ કડ માજી નગરપાલિકા પ્રમુખ હઠુભા સોઢા, ડોલરભાઈ ગોર, ઉમેશ સોની, લાલજી કારોત્રા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દિનેશ સોલંકી, મહેશ સુથાર, હરદેવસિંહ રાઠોડ, નરેન્દ્રસિંહ જાડેજા, હેતુભા રાઠોડ, સંજયસિંહ વાઘેલા, પ્રિયાનગીરી ગોસ્વામી, નિલેશ ઠક્કર, તલાટી હિતેશ પ્રજાપતિ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.